તો હે ગાઈસ, સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આજે આખી સવારનો સુઈ ગયેલો, તો કેટલા સાડા ચાર વાગે ઉઠ્યો અને બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું. તો જુઓ આજનું મોસમ. તો ગાઈસ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબને લાઈક જરૂર કરી દેજો. તો આજે પણ ખૂબ જ વરસાદ ચડી ગયો છે અને હું બ્લોગિંગ સ્ટાર્ટ કર્યો, કેમ કે ડેલી બ્લોગિંગ આપણે ઉતારવાનું છે. તો જુઓ ગાઈસ, જુઓ કેવું સુંદર મસ્ત મજાનું દેખાય છે આપણું ઘર. અને જુઓ, તો આપણે કંઈ બે દિવસનું કંઈ ફેરો જવાતું નથી, એટલે બ્લોગ પણ નથી આવતા. એટલે આપણે ડેલી બ્લોગિંગ આવે છે, પણ ફરવા જઈએ કંઈક એવા બ્લોગ નથી આવતા, કેમ કે આપણે અહીં ઘરે જ ડેલી એવું કરી દઈએ આપણે. જુઓ આ છોકરાઓની રમત જુઓ, એ રમે છે, હું બ્લોગિંગ કરું છું. તો તો ગાઈસ જો વરસાદ ખૂબ જ ચડી ગયો છે. તો આપણે ડેલી બ્લોગિંગ ઘરે જ કરીએ છીએ આપણે. તો આપણે બ્લોગ તો ડેલી જ બનાવીએ છીએ, તમે જોવાનું ના ભૂલતા. અને કેમ કે ત્રણ ત્રણ ચાર મિનિટનું બ્લોગિંગ ડેલી અમા મારી વાતો શેર કરીશ તમને. તો બ્લોગને લાઈક જરૂર કરી દીજો. ફ્રેન્ડ્સ, હવે વરસાદ આવવાની તૈયારી છે. જુઓ આપણું ઘર અને વરસાદ ચડ્યો છે, જુઓ. તો વરસાદની સિઝન અને વરસાદ ચાલુ. જો વાવાઝોડું પણ નરું આવે છે, પવન પણ ખૂબ જ આવે છે. અને મારી વાતો તમને બધી શેર કરીશ. અને જુઓ એ બાજુથી મને બોલે છે, જો કેમ કે વિડીયો શું બનાવ બનાવ કરે છે એમ કે છે, એકલો ફોનમાં બડ બબર બબર કરે એમ કે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, વરસાદ શરૂ થઈ ગયો, છાંટા પડવાનું ચાલુ ગયા અને હવે ઘરની તરફ જઈએ આપણે. વરસાદ પણ લાઇટ પણ નથી અંદર.